જો ભાઈ, ઉભેર ગામની ચોપાટીમાં હનુમાનજીનું મંદિર આવેલું છે, ત્યાં અમે પહોંચી જાય છીએ. બધા ભાઈઓ દર્શન કરી લેજો મારા ભાઈ. સત્યગોચર હનુમાનજી મંદિર આવેલું છે ભાઈ, તો બધા ભાઈ દર્શન કરી લેજો હનુમાન દાદાના ભાઈ.
પડે.
તો ભાઈ, આ છે હનુમાનજી ડુંગર ઉપાડેલો હોય એ રીતનું કંઈક સીન આવેલો છે. તો બધા ભાઈ કોમેન્ટ કરી દેજો કેવું લાગ્યું, સારું લાગે તો પણ કોમેન્ટ કરી દેજો અને જય હનુમાન દાદા લખી દેજો કોમેન્ટમાં. હવે આપણે અહીંથી જવાનું છે ઉપર જઈએ.
જો ભાઈ, હનુમાનજી મૂર્તિ છે
કાસબા ને બતક ને શું છે આ બધું ભાઈ?
જળ કુકડો.
જળ કુકડું
આમ જરી.
ક્યાં છે જળ કુકડું?
બોલો જરી.
હા, એલા દરિયો કાળું કાળું દેખાય વ્હાઈટ ની પાસે જળ કુકડું.
વધારે.
કાસબા વધારે છે હો ભાઈ, બહુ દાદા કાસબા છે.
માછલી મોટો બધો આમે હતો.
અમારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો જય માતાજી, જય માં મોગલ, જય માં મેલડી. તો તમે બધા મજામાં છો? તો હા, તમે બધા મજામાં રહેશો. તો આજે આપણે ફરવા જઈએ છીએ, ત્યાં શું શું છે તમને દેખાડશે ચોપાટીમાં. આપણે બધા એમ કહે છે કે ઉભેર ચોપાટી કહે છે, તો આપણે ઉભેર ચોપાટી બાજુ જવાનું છે, કામરેજ બાજુ. તો ત્યાં જઈને તમને બધું બતાવીએ, તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો.
તો આ નવો બ્રિજ છે આપણે મેટ્રો નો ત્યાં.
મેટ્રો. બસ લે.
આગળ વાતાવરણ પેલું બતાવી દે. તો અત્યારે મેલડીમાં મંદિર આવ્યા છે, રસ્તામાં આવતું છે તો ઉભા રહ્યા છે.
મારો ઉતાર, મારો ઉતાર, ઉતાર લે મારો. મારો ઉતાર.
તમારે આવી ગયા તમે.
હાલો, આપણે ઉગતા પૂર્ણમાં મેલડીમાં છે ને કામરેજ વાળા, અહીંયા આપણે પહોંચી ગયા છીએ. અને બધાએ વિડીયોમાં જય મેલડીમાં કોમેન્ટમાં લખી દેજો. જય માતાજી, જય મેલડીમાં.
અહીંયાનું ઝાડવું છે, તમે કોમેન્ટ કરી દેજો એકવાર. આગળ વાવેલા છે આ. વિસ્તાર જેવું આવી ગયું છે, વાડીઓ છે. આમાં આવું છે, આમાં આવું છે બધી છે.
આવેલા છે લાઈનમાં બધે.
આવો કાંઈક રસ્તા આવેલા છે.
મિત્રો, અત્યારે અંદર આવી ગયા આપણે ગાર્ડનની અંદર. રસ્તો છે, સીધા અંદર જઈએ છીએ. બતાવે તમને કેવું કેવું આવે છે. તો પેલા તળાવ આવેલું છે. આ રસ્તો એટલો છે, આગળ હાલે જઈએ છીએ.
ખરાબ છે.
વિડીયોમાં તમે બન્યા રહેજો.
આવો આગળ આવો.
ગમે ગમે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. ગાડી પાસ કરી દઈએ અમે. ઘડી પછી મળી ચાલો.
હાલો મિત્રો, જો આપણે પહોંચી ગયા છે ઉભેર ગામની ચોપાટીમાં. જો આ રીતનું સીન છે આવેલું. જો અમારા ભાઈ ને આ ભાણાભાઈ, આ માસિયાભાઈ આપણા, આપણે પોતે. તો આપણે હવે આગળ જઈએ છીએ, શું શું જોવાનું છે આપણે જોઈએ ને તમને બધા મિત્રોને બતાવીએ કે ભાઈ શું શું અહીંયા જોવાનું છે એમ. તો બધા મિત્રો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. અને આ એક તળાવ આવેલું છે, આપણે જે વિડીયોમાં જોયું તો આ રીતનું જો એ તળાવ એક આવેલું છે ભાઈ. તો બધા ભાઈઓ વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો મારા ભાઈ. જો અમે બધા નરસિંહ, પછી આપણે માસિયાભાઈ ગુણાભાઈ, પછી આપણે આ ભાણિયાભાઈ અને આ અમારા જગદીશભાઈ.
હાલો હાલો.
તો બધા ભાઈઓ અમે સોપાટીમાં આવ્યા છે આટો મારવા. તો ભાઈ કેવું છે આ બધું વિડીયોમાં બતાવે છે, કેવું છે એમ જોવા માટે આવ્યા છે. બહુ પબ્લિક તો બહુ થોડુંક વધારે હોય એવું લાગે, કેમ કે એટલી બધી ફોર વ્હીલું આ પડ્યું છે બધું.
પાણી સારું નથી, પર્યાવરણ ભેગું થઈ ગયું.
આવા ઝાડવા બહુ છે આ બધું, જો આવા લાંબા ફોટા આમ આપણે મકાન બને વાળા છે. શું છે લીલગરા? લીલગરા છે કે બીજા છે?
નામ કોમેન્ટ પૂછવા છે, કોમેન્ટ.
જે ભાઈને ખબર હોય કહી દેજે ભાઈ કોમેન્ટમાં કે કયા ઝાડવા છે એમ. બાકી ઝાડવા તો આવા નથી કે અમને લાગે છે એમ.
તો આ મોટા ભાઈ છે, બ્લોગ ઉતારે છે.
ગઢાણ થઈ ગયેલું.
જો હનુમાનજીનું મંદિર આવેલું છે ભાઈ અહીંયા. આ અમારે ભાણિયાભાઈ, ભાણિયાભાઈ આ બધું આવો તો ઉતારતા રહે તો સારું સીન દેખાય ને આમ, તમે આમ રિઝલ્ટ થોડુંક સારું આવે ને એમ.
આપણે બ્લોગ ચાલુ કરવાના છે, પણ થોડાક શું કહેવાય, મોડા કરવાના છે.
અમારે ભાણિયાભાઈ પણ બ્લોગ ચાલુ કરવાના છે, પણ થોડોક સમય પછી ચાલુ કરવાના છે. તો બધા ભાઈનો ચેનલ, તમારી ચેનલનું નામ કહી દે,
શું કે હું આવી ગઈ તો નામ કહેવાનું ચૌહાણ બ્લોગ.
કેવલ ચૌહાણ બ્લોગ.
ચૌહાણ.
અને હનુમાનજીનું મંદિર છે, તો આપણે હનુમાનજીના મંદિરે પહોંચી ગયા છીએ ઉભેર.
ધીરે ધીરે.
સત્ય ગોસર હનુમાનજી મંદિર. મારું લઈએ થોડું.
અમે
ફોટા પાડવા છે.
હેલા જાય.
જો ભાઈ ઉભેર ગામની ચોપાટીમાં હનુમાનજીનું મંદિર આવેલું છે, ત્યાં અમે પહોંચી જાય છીએ. બધા ભાઈઓ દર્શન કરી લેજો મારા ભાઈ. સત્યગોચર હનુમાનજી મંદિર આવેલું છે ભાઈ, તો બધા ભાઈ દર્શન કરી લેજો હનુમાન દાદાના ભાઈ. અને કોમેન્ટમાં જય હનુમાન દાદા લખી દેજો મારા ભાઈ. તો આપણે હનુમાન દાદા મંદિરે પહોંચી ગયા, તો બધા ભાઈ દર્શન કરી અને કોમેન્ટમાં જય હનુમાન દાદા લખી દેજો મારા ભાઈ. તો જય હનુમાન દાદા લખવાનું ભૂલતા નહીં. જય બજરંગ બલી, કદાચ જય બજરંગ બલી અથવા જય હનુમાન દાદા લખી દેજો ભાઈ. જો અહીંયા ચોપાટી પર નાના છોકરા રમે એવું છે ભાઈ. અહીંયા છે તળાવ આપણે પાણીનું, જે બતાવે ને તળાવ, ત્યાં જવાય એવું છે.
આમ બોલે ત્યાં જવાય એવું નથી.
તો આપણે હવે અહીંથી ઉપર જવાનું છે, આગળ ચડવાનું છે ઉપર. હાલો કેવલભાઈ ચડો, હાલો. લે તો કેવલ મોબાઈલ તો પકડી રાખ, હું ચડું. લે ચાલુ છે, ચાલુ છે વિડીયો.
ચલો મિત્રો, ધીરે ધીરે ઉપર જઈએ હવે.
કોને ખબર ઉપર હનુમાનજીનું દર્શન કરવાનું છે.
હા.
આગળ રહેશે તો આમ આગળ રહે ને મારો ચહેરો નહીં આવે.
ના ના, તમારો ચહેરો આવે છે. આમાં ધ્યાન રાખવું પડે.
આ બધું તો ભાઈ આ છે હનુમાનજી ડુંગરો ઉપાડેલો હોય એ રીતનું કંઈક સીન આવેલો છે. તો બધા ભાઈ કોમેન્ટ કરી દેજો કેવું લાગ્યું, સારું લાગે તો પણ કોમેન્ટ કરી દેજો અને જય હનુમાન દાદા લખી દેજો કોમેન્ટમાં. હવે આપણે અહીંથી જવાનું છે ઉપર જઈએ.
અહીંયા જો ભાઈ હનુમાનજીની મૂર્તિ છે અહીં અને
તો આપણે અહીંથી જઈએ ઉપર, હનુમાનજી ડુંગરો ઉપાડેલો હોય એ રીતનું કંઈક સીન છે અહીંયા આવેલું. બધા ભાઈઓને આપણે બતાવી દેવાનું છે કઈ રીતનું છે.
હા હા, ઉપર આવી ગયા છે મિત્રો.
ઉપર હો, આ તો હનુમાનજીની ઉપર વી કોણ તો?
હા હા, ઉપર.
ઓહો, હર હર મહાદેવ છે અહીંયા.
મહાદેવ.
ઉતરો ઉતરો લો ઘર ભેગા.
આપણે હર નરસિંહ બીજેથી નીકળ્યા જો.
હા ભાઈ, બીજે.
ડાયરેક્ટ બીજેથી નીકળ્યા નરસિંહ જો તો. તો બધા ભાઈઓ કોમેન્ટમાં હર હર મહાદેવ લખી દેજો અથવા જય ભોળાનાથ.
ગણપત દાદા.
હાલો બધા વી આવો ભાઈ, બધા વી આવો વિડીયોમાં.
વીડિયો એક એક લાઈક કરજો.
હાલો વી આવો ધીમે ધીમે.
ઓલા લે ઓલા બધા
હા તો તળાવ છે આપણું હો ભાઈ, દેહનું તળાવ એવું છે ને.
દેહનું.
સામે જો પછી ઓલું શું કહેવાય આપણે અંદર કહેવાય આપણે ઓલું, હા શું કહેવાય,
ઝૂમ કરો એને.
સમુદ્ર મંથન.
બહુ નકરું વિડીયો ફાટે આમાં તો પછી.
એ થોડો ફાટે.
તો આપણે ઉભેર ગામની ચોપાટીમાં આવી ગયા છે અને તમને બતાવ્યું છે બધું ઉભેર ગામની ચોપાટીમાં આવેલું છે. અને હજી આપણે થોડુંક ફરીથી છે બધું તમને બધાને બતાવવાનું છે અમારા ભાઈ.
ભાઈ એટલું જ છે ગાર્ડન. ઓલી બાજુ નાના છોકરાનું છે.
હા અમારે તો માસી ભાઈ આગળ હાલ્યા હતા, બાયું ચડાવતા હતા ને ઘડીક ઉતારતા હતા એમ. ને આ અમારે ભાણિયા ભાઈ,
ભાઈને ભાઈને શરદી થઈ ગઈ.
ભાણિયા ભાઈને શરદી થઈ ગઈ છેડા કર્યા કરે.
થાય. ઓકે, બંધ કરી દો હવે.
ભાણિયા ભાઈ માસી ને જોવે ભાઈ મારા ભાઈ. તો બધા ભાઈ જોઈ લેજો તો બતકા તે. હાલે ભાઈ ભાણા, હાલો બધા વિડીયોમાં જો ભાઈ, વિડીયોમાં બધા રહ્યો તો સારું પડશે. જો ધબધબાટી બોલાવે અહીંયા. હાલો પુલ ઉપર જવાનું થઈ જાય આપણે. આમ ઓલો પુલ બતાવે છે ને, પુલે પુલ, ઓલા પુલ ઉપરથી આમ અંદર.
હે.
તો બધા લોકેશન આમ સારું છે આમ તો બધા કયું કોમેન્ટ કરી દેજો લોકેશન કેવું છે કેવું નહીં. આ વાહ છે આપણે, વાહ કહેવાય ને, વાહડા મકાનમાં નાખવાના એ.
હા.
અને આ રીતનો અહીંયા બ્રિજ છે ને આ રીતનું બધું છે મારા ભાઈને. આ વાહ છે. બધા ભાઈને સારો લાગે વિડીયો તો લાઈક, શેર અને કોમેન્ટ કરી દેજો કે તમને વિડીયો કેવો લાગ્યો મારા ભાઈ.
કાલ બધા.
હા બે તો ઊભા જ રહી જ્યાં આવે અહીંયા. હા તો આપણે સામેથી આવવાની રસ્તાનું સીન છે એ છે ભાઈ. ને આપણે હવે આવી ગયા છીએ, આપણે બધું જોયું છે ધીરે ધીરે અને હજી પણ તમને બધાને બતાવીએ છીએ મારા ભાઈ. બધા ભાઈ જોતા રહેજો અને વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો અને આગળ સારો લાગે તો વિડીયો શેર કરજો.
એ જળ કુકડું છે.
કાસબા ને બતક ને શું છે આ બધું ભાઈ?
જળ કુકડું.
જળ કુકડું
આમ જરી બોલો જરી.
ક્યાં છે? જળ કુકડું? હા, એલા દરિયો કાળું કાળું દેખાય વ્હાઈટ ની પાસે જળ કુકડું.
કાલબા વધારે છે.
કાસબા વધારે છે હો ભાઈ, બહુ દાદા કાસબા છે.
માછલી છે મોટું બધું આમે હતો એમ.
પેલા પણ આ કાંઈક પડે
જોઈએ હો નિરાંતે. હા જો ભાણિયા ભાઈ ઠેબા ખાતા જાય.
આમાં પડી જાય.
એટલી મજા આવી કે ભાઈ બધાએ બહુ ફોટા પાડે છે. જો હજી ફોટા પાડવાનું ચાલુ જ છે. આમ જો નરસિંહ ને આમ જો.
બ્લોગ ચાલુ. હા પાણિયાભાઈ
હા, પણ ફોટા પાડવાનું સારું છે. એટલા ફોટા પડ્યા ને એટલા તો કોઈ દી ફોટા જ નહીં પડ્યા હોય એમ. આ તો ફૂલડી નરસિંહ ફોટા પાડે તો જોયું ને, બધા ફોટા પાડે. ઈ ફોટા પાડે રાખો જલ્દી જલ્દી. જો ફોટા પાડવાનું ચાલુ જ છે કામકાજ. જો બધા ભાઈઓ મારો વિડીયો ગમે તો મારા વિડીયોમાં કોમેન્ટ કરી દેજો મારા ભાઈ કેવો લાગ્યો મારા વિડીયો. બધા સબસ્ક્રાઈબર ભાઈઓને કહું છું, બધા મિત્રોને કહું છું, બધા ભાઈ બંને બધા ભાઈઓને કહું છું. તો બધા ભાઈઓ મારો વિડીયો ગમે તો કોમેન્ટ કરજો અને શેર કરજો મારા વાલા.
કહી દેવાનું.
તો આપણે બધી વિડીયોમાં બતાવ્યું છે, બધા ભાઈ જોઈ લેજો અને હનુમાનજીનું મંદિર પણ જોઈ લેજો હજી ફરી એકવાર. તો અમે બધા હવે દર્શન હનુમાનજીના કરી લીધા છે અને બધું જોઈ લીધું છે ઉભેર ચોપાટીમાં. અને હવે અમે ધીરે ધીરે અહીંથી નીકળીએ છીએ. તો બધા ભાઈને વિડીયો ગમ્યો હોય તો કોમેન્ટ કરજો મારા વાલા. આ બધું રહેશે જ પાછળ, તો વિડીયોમાં આવો તમે, નકર ક્યાંય નહીં આવો, તમને ખબર નહીં પડે,
અમે આવી જાય. હું આખો વિડીયો ઉતારતો હોય તો પછી
તમને ક્યાંય ખબર જ નહીં પડે ક્યાં આવશે એમ.
હાલો ભાઈ, લાઈક કરી નાખજો બધા, એને કોમેન્ટ કરી નાખજો કેવું લાગ્યું છે. તો બધા કોમેન્ટમાં જરૂરથી લખજો અને જય હનુમાન દાદા લખવાનું ભૂલતા જ નહીં.
જય બજરંગ બલી.
લોકેશન કેવું છે એ કહી દેજો ખાલી.
લોકેશનમાં એવું છે, લીલગરા છે
જો આ ભાણિયા ભાઈ લોકેશન કે કેવું છે, જો એ કે લોકેશન કેવું છે એ કહી દેજો. જો
લોકેશનમાં એવું છે કે એક બાજુ લીલગર છે ને એક બાજુ ભીડ થઈ ગયું,
એક બાજુ તળાવ છે ને એક બાજુ.
એક બાજુ વાહી તળાવ છે.
હા, આમાં નરસિંહ એમ બોલાય કે વરસાદ વધારે થઈ ગયો એટલે થોડુંક બીડ જામી ગયું એમ. આપણે ઓલું બીડ કે ડુંગરા ઉપર ગામડાની જેમ એમ કે બીડ જામી ગયું. જો હવે આપણે ગેટ આવી ગયો, અંદર ગયા થઈ તો હવે આગળ આ પાર્કિંગ છે, આપણે વાહન પાર્કિંગ.
આપણે વાહન પાર્કિંગ આવે છે.
હવે નરસિંહ બોલ્યા પછી મારે બોલવું તો પડે જ, વાહન પાર્કિંગ એમ. તો બધા ભાઈઓ વિડીયો જરૂર ને જરૂર જોજો, છેલ્લે સુધી જોવાનો છે વિડીયો ભાઈ તમારે, તો જ તમને ખબર પડશે વિડીયોમાં શું છે અને શું નથી એમ મારા વાલા.
હાલો, આપણે ઉભેર ફરવા ગયા હતા ચોપાટીમાં ગાર્ડનમાં, તો આપણે વી આવ્યા હતા. અને કાલે આપણે થોડુંક મોડું થઈ ગયું અને બ્લોગ એન્ડ કરવાનો આપણી પાસે ટાઈમ નહોતો રહ્યો, તો પછી આજે આપણે બ્લોગ એન્ડ કરી નાખી હતી. અને આપણે જો ઉભેર ચોપાટીમાં પણ ગયા હતા અને અલખધામ પણ ગયા હતા, તો અલખધામનો પણ આપણે અલગથી એક બ્લોગ બનાવેલો છે, તો બધા ભાઈઓ જોઈ લેજો અને જોવાનું ભૂલતા નહીં. અને આ બ્લોગ પણ જોવાનું ભૂલતા નહીં, તો બધા ભાઈઓ જોઈ લેજો. બાકી ફરી બીજા બ્લોગમાં મળીએ. જય માતાજી, જય દ્વારકાધીશ, જય માં મોગલ અને જય માં મેલડી.